નમસ્કાર દર્શક મિત્રો, દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે આપણે ધોળા ગામે આવી ગયા છીએ, જ્યાં સંત શ્રી ધના ભગતની જગ્યા આવેલી છે અને રેલવે ફાટકની બરોબર બાજુમાં જ તે આશ્રમ બહુ વિશાળ છે. તો બન્યા રહેજો, વિડીયો અંત સુધી જોજો. હા, તો મિત્રો, આ છે વિશાળ આશ્રમ.
ભાઈ.
ગણેશભાઈ, આપણે જગ્યા વિશે થોડી માહિતી આપો અને તેના ભગત વિશે માહિતી આપો અને ત્યાંની પ્રવૃત્તિ અને જે કે આપણે ઉત્સવ ઉજવાય છે એની વિશે થોડી માહિતી આપો.
આ ભાવનગર જિલ્લાની અંદર ઉમરાળા તાલુકાની અંદર ધોળા ગામ આવેલું છે અને આ ધોળા ગામની જે છે એ રેલવેની બાજુમાં જે ધના બાપાની જગ્યા જે આવી છે ધોળા ગામમાં, એના વિશે એ અમે જે છે દર પાંચમ ઉજવીએ છીએ. એક અષાઢ મહિનાની પાંચમ હોય છે અને અત્યારે જે દિવાળી પછીની જે પાંચમ, કારતક સુદ પાંચમ જે આવે છે, એ અમે પાટ ઉત્સવ તરીકે કે મંદિરનું રિનોવેશન કર્યું એના માટે દર વર્ષે પાટ ઉત્સવ કર્યો છે. આઠમો પાટ ઉત્સવ છે એનામાં. અને આગળ જે છે એક એકસો ને આ એકસો ને અઠ્યોતેરમી એની તિથિ, પૂર્ણ તિથિ ઉજવવી છે.
પૂર્ણ
એ અષાઢ મહિનાની પાંચમમાં હોય છે.
અને જમણવાર ગામ ધમાડો બંધ,
જી.
હા,
બધા હવે પ્રસાદ લેવા આવે છે.
ધના ભગત વિશેની થોડીક માહિતી આપો ને. ધના ભગત શું કોણ થઈ ગયા અને
ધના ભગત જે થઈ ગયા ને એને એ એક સંત તરીકે જે થઈ ગયા, એમાં એને જે છે એ વખતે જે સાધુ સંતો જે એને મળેલા, વસાડે આવેલા, એટલે તો એના માટે એ જે વાવણી કરવા જતા હતા, ઘઉં વાવવા જતા હતા દિવાળી પછી જે વસ્તુ હોય, તો એના માટે થઈને એને જે એની પાસે અનાજ હતું, તે સાધુ સંતો ભૂખ્યા હતા, એને અનાજ હતું, એને પોતે આપી દીધું અને આપી દીધું. અને પછી એને જે કે હવે મારે આ શું વાવવું, એના માટે જે નદી રહી આ બાજુમાં, એના માટે એમાંથી વેકરો લઈ અને વાવેલા, એની અંદરથી વેલા વાળો તુંબડા થયેલા. અને એ વખતે જે તુંબડા થયેલા ને એ મણમણના જે અંદરથી ઘઉં નીકળેલા ને એ તુંબડાના એના માટે થઈને જે કહેવાય. પછી એના જે ભજન કરતા, ભજનમાં જ્યાં જવું હોય ના, એમાં રામબાણ વાગ્યા એનું ભજન જે એના માટેનું હતું કે આજની તારીખમાં બધે જે ગવાય છે એ.
ઓકે, ચાલો.
મારું નામ છે રણછોડભાઈ બાબુભાઈ ગુજરાતી અને આપણે ધના બાપાના આશ્રમની માલપા દર અંજવાળી પાંચમ સંતવાણીનો કાર્યક્રમ હોય છે અને અહીંયા અન્નક્ષેત્ર હાલે છે અને કાયમના માટે જે કાંઈ આ હાઈવે, અમદાવાદ અમરેલી હાઈવે છે અને આવતા જતા લોકોને સતત સેવાઓ મળી રહેશે.
સંત શ્રી ધના બાપા નું સમાધિ મંદિર, એમના દર્શન કરીશું. હર હર મહાદેવ, જય ભોળિયાનાથ. રામ બાણ વાગ્યા તે જાણે, સંત શ્રી ધના ભગતની સમાધિ ના દર્શન કરીશું. આશ્રમમાં તમે આવો તો મનને શાંતિ મળે છે. પંછી પીએ ના ઘટે સરિતા કેરા નીર, દાન કીજીએ ધન ન ઘટે સદાય કરે રઘુવીર. ઐતિહાસિક પૌરાણિક મંદિરના દર્શન કરવા માટે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.